વિડીયોની અંદર તમે જે ઘોડી જોઈ રહ્યા છો, ઘોડી વછેરી વેચવાની છે. ટોટલ માહિતી આપી દઈશ હું તમને આ વછેરીની. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ભરતભાઈને આ વછેરી વેચવાની છે. લાલ મુંડી છે, બાલ ભમરીની ચોખી, ગળામાં દેવમણી છે અને જય મંગલ છે. હાઈટ અઠાવન છે અને ઉંમર ત્રણ વર્ષની છે. હજે ચડવ નથી કરેલી અને કોરી જ છે. સાવ સોજી જોવા મળશે આ વછેરી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ઘોડી જોઈ વછેરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં આ ઘોડીના માલિક ભરતભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને આ વછેરી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ઘોડીના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ સોજી જ છે, તમે વિડીયોની અંદર જોઈ લ્યો. ત્રણ વર્ષની ઉંમર છે અને કિંમત માત્ર પંચ્યાસી હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. વછેરી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ વછેરી તમને પ્રોપર તારાપુર જોવા મળશે. વછેરી લેવાની હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈ નામ એકાણું જીરો તેત્રીસ વાળા નંબર પર ફોન કરી વછેરી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.